મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર નજીક રંધ બંદરે પંદરેક દિવસ પૂર્વે બે થાર જીપથી દરિયા કિનારે સ્ટન્ટ કરવાનું બે નબીરાઓને ભારે પડી ગયું છે. સ્ટન્ટ કરવાની પેરવીમાં બંને ગાડીઓ દરિયામાં ઊંડા પાણીમાં ફસાઈ ગઈ હતી અને અંગેના વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતી ઉચ્ચ પોલીસ અધિકારીની સૂચનાને પગલે બ નબીરાઓ વિરુદ્ધ ગુનો પણ દાખલ થયો છે. આ બનાવ અંગે મુન્દ્રા પોલીસ મથકના પીએસઆઈ નિર્મલસિંહ જાડેજાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે પંદરેક દિવસ પૂર્વે ભદ્રેશ્વર પાસેના રંધ બંદરે અંજાર ગાંધીધામથી બે નવયુવાન યુવકો બે થારથી પોતાના તથા અન્યોના જીવ જોખમમાં મૂકી સ્ટન્ટ કર્યા હતા. તેમાં બે ઊભી કાર દરિયાના ઊંડા પાણીમાં સપડાઈ ગઈ હતી અને ટ્રેક્ટરની મદદથી બહાર કઢાઈ હતી, જેમાં એક કાર બ્રેકડાઉન થઈ જતા ગેરેજમાં પડી છે. દરમિયાન ગઈકાલે ભદ્રેશ્વરના નિઝામ ત્રાયા નામના વ્યક્તિની ઇન્સ્ટાગ્રામ I D પરથી આ જોખમી સ્ટંટનો વિડિયો વાયરલ થતા ઉચ્ચ પોલીસ અધિકારીની સૂચનાના પગલે મુન્દ્રા મરીન પોલીસે તપાસ આદરી બંને ગાડી ચાલકો વિરુદ્ધ એમ વી એકટ સહિતની કલમો તળે ગુનો દાખલ કર્યો હતો, જેમાં અંજારના પરેશભાઈ અનિલભાઈ કાતરિયા આહિરની અટક કરાઈ હોવાનું મુન્દ્રા મરીન પોલીસે યાદીમાં જણાવ્યું છે.